સંખેડાના દમોલીમાં રેતી માફિયાઓ સક્રિય બનતા ગ્રામજનોએ કરી જનતા રેડ. રેતી માફિયાઓ વહેલી સવારથી ગેરકાયદેસર ખનન કરતા ગ્રામજનોએ જનતા રેડ કરી, ત્યારે જનતા રેડ જોઈને જ રેતી માફિયાઓ ભાગી ગયા. ગ્રામજનોએ ખાણ ખનીજ વિભાગને વારંવાર ફોન કરવા છતાં કોઈ ન ફરકતા ગ્રામજનોએ ધરણા શરૂ કર્યા. જ્યાં સુધી ખાણ ખનીજ અધિકારી નદીમાં નહીં આવે ત્યાં સુધી ધરણા કરશે તેમ જણાવ્યું. જો કોઈ અધિકારી નહીં આવે તો ગ્રામજનો કાનૂન ભંગ કરીને પોતાના ટ્રેક્ટર નદીમાં ઉતારશે તેવી ચીમકી ઉચ્ચારી. છોટાઉદેપુર જિલ્લામાં ખનિજ વિભાગ રેતી માફિયાઓને સાથ આપતું હોય, જેને લઈને સ્થાનિક ગ્રામજનો હવે ખનિજ અધિકારીઓ અને રેતી માફિયાઓ સામે મેદાને પડતા આગામી દિવસોમાં સંઘર્ષના એંધાણ વર્તાઈ રહ્યા છે અને રેતીમાંથી કરોડો રૂપિયા રેતી માફિયાઓ કમાય છે, તેનું કમિશન ઉચ્ચ કક્ષાએ પહોંચતું હોવાથી રેતી માફિયાઓને કાંઈ થતું નથી. ખનિજ વિભાગ સામાન્ય માણસો સામે રેતી ખનનની પોલીસ ફરિયાદો કરે છે, જ્યારે આખી નદીમાંથી બે નંબરના લોકો રેતી ઉઠાવે છે તેવા ખનિજ માફિયાઓ સામે કેમ પોલીસ ફરિયાદ કરવામાં આવતી નથી તેવા સવાલો ઉઠી રહ્યા છે.
ગામ દમોલી. આજે ગામના યુવાનો કે ભાઈ એમને જાણ એવી મળી છે કે ભાઈ રેતી ખનન બે નંબર ચાલી રહ્યું છે. તો અગાઉ અમને એવી જાણ મળી કે ભાઈ અઠવાડિયાથી ચાલી રહ્યું છે. તો 24 24 કલાક ચાલે, દિવસે ચાલે છે કે રાતે બી ચાલે છે, પણ ખાન ખનીજ અધિકારીની ગાડી આવે છે પણ કોટાલીથી રતનપુર વાયા જતી રહે છે કે રોડે રોડે જશે, પણ નદીએ કોઈ તપાસ કરવા આવતું નથી. તો આજ સવારે અમે 7:30 વાગે સ્થળ પર આવી તપાસ કરી તો જે તે ભૂમાફિયાઓ હતા તે ભાઈ રેતે ચોરી કરતા હતા, તો અમે આવ્યા તો ભાગી ગયા લોડરને ગાડીઓ લઈને. તો અમે બધા ભાઈઓ ભેગા થયા અને સાહેબને રજૂઆત કરી ગઈ. ભાઈ પહેલાં શરૂઆત સચિન સાહેબથી કે સચિન સાહેબ કે ભાઈ આવી રીતના આ પ્રોબ્લેમ છે, તો તમે એ કે ભાઈ મેં રજા પર છું, તો નીલકંઠ ડિંડોડિયાનો સાહેબનો નંબર આપ્યો છે. એ ભાઈને એ સાહેબને બી અમે વારંવાર ફોન કરવા છતાંય સાહેબ હજુ અત્યાર સુધી હાજર રહ્યા નથી. પછી અમે <clears throat> વિપુલ સોલંકી સાહેબને બી <clears throat> call કર્યો છે, પણ એમને બી કોઈ રિસ્પોન્સ આપ્યો નથી. તો અમારી <clears throat> ખાણ ખનીજ <clears throat> વિભાગ દ્વારા સાહેબને એક રિક્વેસ્ટ એવી કરીએ છે કે ભાઈ તમે આવું બન્યું છે છતાં કોઈ સર પર આવવા તૈયાર નથી. તો <clears throat> તમે જોઈ શકો છો કઈ કેટલું કામ ખોદકામ થયેલું છે એ બી તમે જોઈ લો, અને આગળ જે પિલ્લરમાં એ બી ખોટા છે એ બી સર્વે કરવા વિનંતી છે. તો કદાચ બ્લોક અહીં જ છે અને કદાચ સર્વે નથી થતું તો એનું શું કારણ હોવું જોઈએ કે ભાઈ ખાન ખનીજ બી મોટો હાથ હોવો જોઈએ. અમા <clears throat> એક બીજી એક વિનંતી છે કે ભાઈ અત્યાર સુધીમાં આજે 4-5 કોલ કર્યા કે ભાઈ <clears throat> નીલકંઠ ડિંડોરિયા સાહેબને, તો એમને રિસ્પોન્સ આપ્યો નહીં કે ભાઈ અમે 10 વાગ્યાનો કોલ કરીએ છીએ કે 1.5 કલાકમાં આવું છું, 2 કલાકમાં આવું છું, છતાં અમને 2 વાગી ગયા છે. તો અમે એમ ધરના પર બેસીએ છીએ કે ભાઈ જ્યાં સુધી ખાન ખનીજ સ્થળ પર આવે નહીં તો એટલા માટે અમે ધરના પર બેસીએ છીએ. પણ હાલ કોઈને કોઈ છોકરાને બી કંઈ પ્રોબ્લેમ થશે તે એમની જવાબદારી પૂરેપૂરી ખાન ખનીજ વિભાગની રહેશે.
શું નામ છે તમારું?
વિક્રમભાઈ.
કયા ગામના છે?
દમોલી.
ગ્રામ પંચાયત ગામ દમોલી. રેતી ખનન સવારમાં 7 વાગ્યાથી સામે આવ્યા છે. અહીં હાજર સ્થળ ઉપર કોઈ અધિકારી આજ સુધી આવ્યો નહીં અત્યાર સુધી. અમે ફોન વારંવાર કરવા છતાં કોઈ આવવા તૈયાર નથી, એટલે અમે 4 વાગ્યા સુધી રાહ જોઈએ છે.
ફોન કરે તો આવતા નહીં.
હવે મગજનો બાટલો અમારો ફાટવાની તૈયારીમાં છે. જો 4 વાગતા સુધી ખાન ખનીજની સાહેબની કોઈ પણ રિસ્પોન્સ નહીં મળે અમને, તો અમે ગામજનોએ નક્કી કર્યું છે કે 50થી 60 ટ્રેક્ટર ગામના ઉતરશે અને જે પણ આવક થશે, જે રીતિનો પૈસો આવશે તે ગામમાં વપરાશે. અમે એ નક્કી કરેલું છે. હવે
શું નામ છે તમારું?
મારું નામ ચૌહાણ વનરાજ છે.
કયા ગામના?
દમોલી ગામના.
બોલો.
કંઈ પણ સ્થળ ઉપર બનાવ બનશે તેની જવાબદારી પૂરી ખાન ખનીજ વિભાગની રહેશે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.